તો ZEE 24 કલાકની ટીમ આરોપી રિપલ પંચાલના ઘરે પહોંચી. રિપલના ઘરમાંથી કોઈ મીડિયા સમક્ષ બોલવા તૈયાર નથી. રિપલના માતા પથારીવશ છે. રિપલના પત્ની પણ ઘરે હાજર નથી. ZEE 24 કલાકની ટીમ પહોંચતા નોકરોને રજા અપાઈ હતી. તો ZEE 24 કલાકની ટીમ આરોપી રિપલ પંચાલના ઘરે પહોંચી હતી. રિપલ પંચાલના ઘરે કોઈ ના મળ્યું. તેમના માતા જે છે તે પથારીવશ હોવાનું સામે આવ્યું.
રિપલ પંચાલ કે જેણે આટલા બધા લોકોના અકસ્માત સર્જ્યા, પરંતુ તેમ છતાં ચહેરા ઉપર એક અફસોસ નથી, એ વ્યક્તિના ઘરે અત્યારે આપણે પહોંચ્યા છીએ. અને હાલ રિપલ પંચાલનું ઘર કે જે થલતેજ પાસે આવેલું, જે ટુલિપ વનમાં 35 નંબરનો આ બંગલો, અને જ્યાં લોકોના અકસ્માત સર્જાઈ જાય છે, પરંતુ તેમ છતાં એ મીડિયા સમક્ષ એવી વાત કરે છે કે આખી જે વાત છે, તેમની જે રજૂઆત છે એ એડવોકેટ કરશે. ક્યાંક રિપલ સાચું પણ કહે છે, કારણ કે તેમનો પક્ષ મૂકવા માટે કોઈ હાજર જ નથી. તેમના ઘરે અમે ઉપસ્થિત છીએ. તેમના માતા કે જે વૃદ્ધ છે અને પથારીવશ છે. આ સાથે જ રિપલના જે પિતા છે મહેશ પંચાલ, તેમનું પણ કેટલાક સમય પહેલા મૃત્યુ થઈ ચૂક્યું છે, નિધન થઈ ચૂક્યું છે. અને તેમના જે રિપલના જે પત્ની છે તે અહીં હાલ ઉપસ્થિત નથી. ટેલિફોનિક વાતચીત તેમની પત્ની સાથે કરવાનો ZEE 24 કલાકે પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ અત્યારે મીડિયા સમક્ષ કશું કહેવા માટે તૈયાર નથી. એટલા જ માટે રિપલે કહેવાની ફરજ પડી કે તેમનું જે તેમના તરફથી જે કોઈ મત મૂકવાની વારી આવશે તો એ એડવોકેટ મૂકશે. મહત્વની વાત એ છે કે સપ્ટેમ્બર મહિનામાં પણ રિપલે અકસ્માત સર્જ્યો હતો, પરંતુ ત્યારે કોઈ દાખલો ન બેસાડવામાં આવ્યો અને એના જ કારણે ફરીથી બોપલ આંબલી ખાતે અકસ્માત સર્જાયો છે, જેમાં મોટર ચાલકો સાથે કાર ચાલકોના પણ અકસ્માત થયો છે. આટલી મોટી ઘટના, પરંતુ તેમ છતાં રિપલના ચહેરા ઉપર એક પણ ટકાનો કોઈ પણ અફસોસ નથી. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ZEE 24 Kalak, Ahmedabad.
અકસ્માત બાદ પણ આરોપી પાવરમાં જોવા મળ્યો. ZEE 24 Kalak રિપલ પંચાલના ઘરે પહોંચી હતી, ત્યાં તેના માતા પથારીવશ જોવા મળ્યા હતા.